મિત્રો, આપણે દ્વારકા જવાના છે.
હા.
12 13 તારીખે હાલતા થવાના છે તીજ ને દી. જેને આવવું હોય.
પડામ જાય છે.
પડામ જાય છે હલવો બનાવવો.
મિત્રો, સાથ સહકાર આપજો અમને.
સાથ સહકાર આપજો અમને. થોડાક ડ્રાય ફ્રૂટ પડેલા છે આપણી પાસે વાડીએ, તો થોડા જાજા નાખીએ. હેલો મિત્રો, તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા જ મજામાં? સવાર સવારમાં પહેલા તમને બધાને મારા તરફથી મહાદેવ મહાદેવ. તો અત્યારે વાગ્યા છે સવારના 8 ને 8 વાગ્યા આજે વ્લોગ શરૂ કર્યો છે. જાગી તો ગયો તો ક્યારનો, તમને આગળ થોડાક વ્યૂ બતાવ્યા, પછી થોડું જાજુ કામ કર્યું મેં, અને અત્યારે મેં કીધું વ્લોગ શરૂ કરી દઉં અને સહ ફેમિલી શું કામ કરે છે એ પણ તમને બતાવું. તો પહેલા પ્રથમ તો મારા મમ્મી કામ કરે છે. બસ, શું કામ કરો છો?
સારું છે.
કા?
ઝાડવાનું ખામણા સારું કરવું છે.
જો ખામણા કરે છે, આવડા મોટા ખામણા કરે એટલે થોડું જાજુ પાણીની વ્યવસ્થા કરી છે. આગળ હું તમને બતાવીશ કે કેવી રીતે પાણીની વ્યવસ્થા કરી છે, એટલે ઝાડવા હાંસવવા માટે અને પશુપાલન માટે તો થોડી જાજી અમે વ્યવસ્થા કરી છે. એટલે મારા મમ્મી થોડા જાજા ખામણા હારા કરે છે. હું પણ હમણાં એક બે ખામણા હારા કરાવું. ઓલું થોડું ખોતરી લો, પછી નાખી દઈએ મસ્ત મજાનું. અને આ બાજુ આ શું કરે છે જોઈવી. તો આ તો અત્યારે કહેવાય ને હંજવારી તો ન કહેવાય, ફળિયું વાળે છે. કેમ છે?
મજા મજા હો. બધાને જય માતાજી. અત્યારમાં જો મોડા મોડા જાગી ને બીજા ફળી વાળવાનું બાકી છે, તે વાળવાનું કર્યું છે સર.
એમ મોડા મોડા તો આપણે બીજું કામ શું છે? આ જ કામ છે.
એટલે તે.
અને મારા મમ્મી આ બાજુ કામ કરે છે, આ બાજુ આ હંજવારી હંજવારી ન કહેવાય અને ફળિયું કહેવાય ને, આંગણું, આંગણુંની સફાઈ કરે છે. કેમ કે આપણે વૃક્ષો મોર ઘણા બધા છે ને, એટલે પાંદડા ખરતા હોય એટલે એવું થતું હોય. તો હવે હું ને મારા મમ્મી મસ્ત મજાના ખામણા સાફ કરી નાખીએ અને પછી ચોખ્ખું થઈ જાય એમ એકદમ. તો રહેજો આજે કન્ટિન્યુ વ્લોગમાં. ફરી પાછા તમને આજે અમે જે પણ કામ કરીએ એ આજના વ્લોગમાં બતાવશું. તો રહેજો કન્ટિન્યુ હો ભાઈ. હા, તો મિત્રો 15થી 20 મિનિટની મહેનત બાદ, શું કેવું એ ભૂલાઈ ગયું, 15થી 20 મિનિટની મહેનત બાદ મસ્ત મજાના ખામણા થઈ ગયા છે તૈયાર. અને આ પણ થઈ ગયા છે તૈયાર. હવે જવાના છીએ પડામાં, આમ પડામાં જવાના છીએ એ તમને આગળ બતાવશું કે અમે મોટર ખેંચતા ને એવું કામ કરતા કાલે, અને આજે પણ થોડું જાજુ કામ કરવાનું છે. મેં કીધું કાલના વ્લોગમાં બતાવીશ. તો આ ખામણા કર્યા છે એટલે કાંઈક પાણીની વ્યવસ્થા કરી દેશે ને, તો એ તમને બતાવવાનો છું. તો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. અને આ બાજુ પણ બધા ઝાડવા જો થોડા થોડા સુકાવા લાગ્યા હતા, એટલે પાણીની વ્યવસ્થા કરવી જરૂરી છે, એટલે જ એવું બધું કર્યું છે. અને આ ચકલાનું પાણીનું ભર્યું છે, ખાલી થઈ ગયું છે, જોઈ લો, નક ભરતો જાઓ.
હાલો ભાઈ, ભર્યું છે, નીચે પણ ભર્યું છે, અહીંયા પણ ભર્યું છે. તો હવે જઈએ ઘરે. આ બાજુ પણ વૃક્ષ જો આ કામનું ભર્યું છે, આ માટલું ભર્યું છે, થોડુંક થોડુંક જ ભર્યું છે, ખાલી થઈ ગયું. અને આ ડબલું પણ થોડુંક જ ભર્યું છે, બાકી ખાલી થઈ ગયું. ને આ ઝાડવાને એ બધી વ્યવસ્થા છે. તો રહેજો કન્ટિન્યુ છેલ્લે સુધી વ્લોગમાં, કામકાજ સાથે મળીએ આગળ પાછા. હા તો મિત્રો, તમને તો ખબર જ હતી, આપણો આખો કૂવો છે હાવ ખાલી. પણ જો કૂવો આપણે ભરી દીધો છે, ઘણો ઘણો ભરી દીધો છે આ બંબુડી દ્વારા. જો તો આ જે બંબુડી રહે એ જાય છે ઠેક ખામાં કૂવે, કેમ કે એ કૂવો છે અમારા પાડોશીનો અને એમાં પાણી ઘણું બધું ભર્યું હતું અને આપણા વૃક્ષોને એવું બધું સુકાઈ રહ્યું હતું, કેમ કે પાણીની કમીના કારણે. એટલે આ કૂવામાં આપણે પાણી નાખ્યું છે અને ઘણું બધું આખી રાત પાણી આવ્યું છે. કાલે શરૂ કરી દીધું હતું પણ ઘણું બધું પાણી આવ્યું. અને આમ તો સારું કહેવાય, કેમ કે આપણા વૃક્ષોને હવે પાણી પીશે અને વૃક્ષો સારા થઈ જશે. તો હવે આ બધું સંકેલવાનું છે અને બધું વ્યવસ્થિત કામ કરવાનું છે, તો સકેલી લઈએ અને કામકાજ સાથે ફરી પાછા મળશું આગળ. અને આ બધું પહેલાં તો સકેલી લઈએ, તમે બધા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. હા ભાઈ, કેમ છો ભાઈ? અત્યારે થઈ ગયા છે બપોર પછીના 4, પણ આખો દિવસ આજ કઈ કામ પછી જાજુ કર્યું નતું, મોટરને એવું જ કાઢ્યું હતું કાં?
હા.
એટલે પછી કઈ વિડીયો જ નથી બનાવ્યો યાર. બનાવવા જેવું કઈ હોય તો તમને કંઈક બતાવું ને. હવે તમે જાજો એવો સપોર્ટ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો ને તમારા મિત્ર સુધી મોકલો, તો અમે કંઈક બીજે જઈએ ને સારા સારા વિડીયો બનાવી કા.
હા.
હાજુ ને?
હા.
હા એમ.
ઘરે કઈ કામ ન હોય તો હું તમને બતાવી, રોટલા કરતા હોય, શાક કરીને ખાવી પીવીને લ્યો, તો તમને એમ થાય આ રોજ રોટલા શાક જ બતાવે છે, એટલે એમ કઈ એવું બતાવી નહીં. અને મેં બા સાવણો થઈને આમ ગયા છે.
સપોર્ટ કરો તો ક્યાંક જાવી કા.
હા, એવું આખો દિન કરતા હોય પણ કઈ શું પછી એમાં.
સારા વિડીયો બનાવવા માટે તમારે સપોર્ટ કરવાનો છે. નીચે અંગૂઠા વાળું ઓપ્શન છે યાર, દબાવો તો ક્યાંક જાવી, અમે ફરવા જાવી અને સારા સારા વિડીયો લાવીએ. અને ઢોર માલનું ને એવું કરતા હતા, અમે કીધું વ્લોગ તો બનાવી યાર, કાંઈ કામકાજ નથી કર્યું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હમણાં કાંક કામ કરીએ તો વળી પાછા બતાવીએ તમને ફરી પાછા કા. તો કન્ટિન્યુ ભાઈ. હા ભાઈ મિત્રો, તો અત્યારે વાગ્યા છે 4:30, એટલે બપોર પછી નો સમય થઈ ગયો છે. હમણાં મળ્યા હતા આગળ, અહીંયા મારા પપ્પા બેઠા બેઠા ખોખા ખાય છે, અહીંયા મારા મમ્મી બેઠા છે. અને અત્યારે છે ને અમારે શેકવાના છે ખોખા, કેમ કે કાંઈ જડતું નહોતું વિડીયો બનાવવા, તો કીધું ખોખા શેકીને ખાવી, એટલે પછી ખોખા શેકવાના કામ ગોઈતું છે અમે, કેમ કે અમે આજ સુધી હાવ નવરા, એટલે ખોખા શેકીએ છીએ. તો શેકવી ખોખા, શેકશું ને?
હા ઓ.
હા લ્યો.
રોજ ખરા જગવા દ્યો.
અમુક દસ. ઓકે, હું છૂટો.
ચોખા સડાવતા વિડીયો ઉતારવો પડે ને.
ખોખા શેકેશ, કાલે વિડીયો બનાવેલો. Good work. દેશી ચૂલે ગેસ શેક નાખો.
ના ના,
ગેસ નો બગાડે.
ગેસ નો બગાડાય.
દેશી ચૂલા જેવા ન થાય ને કા.
ચૂલે ખોખા શેકવાના હોય. આ તમે કાસા ખાઈ જઈશું.
એમ. વાહ, હું થયું, હું થયું?
જાને રોટલા તગડી જઈને ઘેરો એક
ક્યાં છે?
મેં પણ પડામ જો ગયા બે તદન છેડે.
ભલે યાર, રોજડા તો ખોખા શેકાય છે અહીંયા મસ્ત મજાના. તો શેકાય છે ને?
હમણાં ધુમાડા નીકળશે.
હા, તો રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ઓ ભાઈ.
મિત્રો, આપણે દ્વારકા જવાના છે.
હા.
12 13 તારીખે હાલતા થવાના છે તીજ ને દી. જેને આવવું હોય એ મિત્રો તૈયાર થઈ જજો ને કોમેન્ટમાં કહેજો મારે આવવું છે એમ.
હા હા, દ્વારકા હો ભાઈ.
હા,
તો મારા પપ્પા નીકળવાના છે દ્વારકા 13 તારીખને દી. તો જેના પણ જવું હોય ને દ્વારકા, કોમેન્ટમાં કહી દીજો, એટલે પછી હું સંપર્ક કરાવી દઉં મારા પપ્પા હારે. કેમ કે દ્વારકા તો ભાઈ અત્યારે બધા જાતા જ હોય. હમણાં 12-13 તારીખે લગભગ બધા નીકળતા હોય આ બાજુના વિસ્તારમાં, કે બધા હાલવા મળ્યા હોય.
નોખા નોખા હાલે.
ત્યાં નોખા નોખા હાલે. હા, તો ભાઈ જેને જવું હોય કોન્ટેક્ટ કરજો હો ભાઈ. તો કન્ટિન્યુ જો વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. થઈ ગયા તૈયાર?
થાય છે, જેવા તેવા થયા છે.
એવું છે.
ધુમાડા નીકળે છે.
વાહ ભાઈ વાહ, બધી બાજુ મોકલા જ છે કા?
ધુમાડો ન લાગે ને પવન આવે.
વાહ, એ મને ન ખબર હોય, રસોઈ બનાવતા એને ખબર હોય.
તમારા શું
ખાવું પીવું જલસા. વાહ, હવે બની જાઓ ભાઈ.
ખોખા થોડા છે, ખખડાટ જાજો થાય.
અવાજ જાજો થાય. ગુડ. હા, તો કન્ટિન્યુ ભાઈ, બોલો.
ખોખા સડી જશે. તગારમાંથી બધા થાળી ઠેલાઈ દીધા અને બધું થાય છે. હવે કઈ ના સડાવું સુરત.
ના, હવે કાંઈ સુલાને સડાવું, ખોખા સડી ગયા છે ને ખોખાને એવું ખાઈ લઈને પછી મળવી આગળ કે કામ સાથે ફરી પાછા.
હા, તો મિત્રો છે ને અમે ત્રણે તો ક્યાં જઈશ ખબર છે? ક્યાં જઈશ બા?
ગાજર ખોદવા.
આ બાજુ એટલે આમ હારા.
આમ દી હામું આવે છે.
ક્યાં જઈશ?
ગાજર ખોદવા.
ક્યાં પણ ક્યાં
ગાજર ખોદવા જાય છે ને અહીંયા પડામાં.
પડામાં.
છે એમ ગાજર ખોદવા મેં જાવ છો ક્યાં?
અહીં પડામાં જાય છે.
પડામાં જાય છે હલવો બનાવવો.
હલવો?
હા.
વાહ, તો આજે હલવો બનશે, પણ ગાજર મને ક્યાંય દેખાતા નહીં.
એ રહ્યા.
અહીંયા તુર પાસે છે.
એ અમારી તારા કામ.
એ યાર તું તુર ખવારતો હોય ને ઢોરને એટલે.
એ અમારી મટાણા.
એ ઉડી ગયા.
એ તો વીટોળિયાનું કામ છે હો ભાઈ, એ મારું કામ નથી.
હમું હતું પડતું.
હા, ધાણા કેટલા વારા માલી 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 થવા મળ્યું.
હમણાં લઈ લીધા. હાલો.
એટલે અહીંયા ઢોર ખાતા હોય ને એટલે આવું થઈ ગયું બધું.
ઓ મારે.
જો બેન જ બાંધવાની છે.
બેન બપોર પેલા બંધાય, બેન હાંજકનું બંધાય.
સરસ. હાલો મળો ખોદવાના. હવે હું ખોદી લઉં થોડાક, દાદા ખોદાવું. કેટલા જોઈ બા? આ એક થાળી.
હા.
હા, તો મિત્રો એક તો આ કામ કરવા લાગ્યું, શું કહેવાય એને? શું કહેવાય? ધાણાનું કામ કરવા લાગ્યા અને મારું બા ગાજર ખોદવા લાગ્યા. એટલે હવે આપણે બનાવીશું ગાજરનો મસ્ત મસ્ત મીઠો મીઠો હલવો. અને કઈ રીતે બને એ બધું તમારે જોવું હોય તો વિડીયોમાં બન્યા રહેવું પડશે, તો ખબર પડશે. તો વિડીયોમાં બન્યા રહેજો હો ભાઈ. હા, તો મિત્રો જો આટલા ખાઈ જશે, ખાઈ જાય ને
હા,
રેડી.
ખાવાનું કરી દીધું સર.
તારા પણ બધાને ખબર હશે તું ખાતી દો ખબર હેરી પણ ખાવાનું જ કામ. એ તો એટલા બધાનો હલવો બનાવવાનો કે થોડોક હોય?
એ તો ધોવી.
હારા હારા ગોતવી.
હારા હારા લેવી પાછા.
હજુ માં લઈ લો ખાવાના.
ખાવાના નહીં, ઢોરના લઈ એક ગાન જ દેવાના.
બોરના બે લઈ લીધા છે. અહીં મેં ધાણા કે નહીં ખાશે. હારા કરવાના છે ને અહીં દેવા.
ધાણા
પવન નથી આવતો હમણાં આવે.
કે તો હેઠું રાખ, ધાણા બહાર આવે.
હા.
સરસ, કરી નાખો ચોખા.
હાલો, ધાણા લઈ લ્યો. હા, થઈ ગયા. હાલો, રેડી. હાલો હાલો હાલો, થઈ ગયું, થઈ ગયું બધું. વાહ, ચલો ચલતે હે. હા મિત્રો, વાગ્યા છે 5:30. 5:30 વાગે શું બને છે? તો આપણા ઘરે હમણાં વાત કરી કે હલવો બનવાનો હતો, તો હું તમને બતાવું કે હલવાનું કામ શરૂ છે આ બાજુ. જો, શું કરેશ?
ગાજરનો હલવો બનાવવાનો છે ને, એટલે ગાજર સુધારવા મળી.
ક્યાં સુધારે? સુધારે છે બા. બા ખમણસ કા? સરસ. આવું કરવું પડે બા?
તો ઘીમાં સડે નહીં.
ઘીમાં કરવાનું એમ ને? તો તાજું થવાનું છે એમ ને? તો રીંગણા હોત ના છે?
બપોરે આખા રીંગણા શાક બનાવ્યું હતું.
છે કે એવું છે એમ ને? એટલે સુપડીમાં પડ્યું છે.
એટલે અહીંયા છે.
હા, તો આ બાજુ શરૂ છે કામ ખમણવાનું. 5:30 થયા છે, પણ અત્યારમાં શરૂ છે ભાઈ કામ. વહેલું વહેલું, પછી વહેલું વહેલું ખાઈને વહેલી વહેલી નિંદા કરવાનું કા?
ના ના, હજી તો એમ તો બનશે 6:30 પછી, પણ અત્યારે સુધારીને મેકી દેવાનું છે. પછી ઢોર દોવાના હોય, વાસીદા
છે કે એસા હો.
એવું કરવાનું.
એસા.
ખાંડ પલાળી.
શું કરું?
હા.
ખાંડ પલાય.
હવે હું ખાણ પલાળું, કેમ કે આવડા આવું કરે છે તો મારે કાંક તો કરવું ને, એટલે મારે ખાણ પલાળવાનું છે. તો હું ફટાકથી ખાણ પલાળી લઉં, પછી આ ગાજરમાં કામકાજ થશે તો હું તમને બતાવીશ. પેલા ખાણ પલાળી લઉં.
મિત્ર, હલવો બને છે, એમાં ઘી નાખે છે, એમાં પછી દૂધ નાખશે.
એમ. અત્યારે શું નાખ્યું બા?
ઘી.
ઘી નાખ્યું, ખાલી ગાજર ને ઘી. પછી?
પછી એને શેકવાનું.
હવે બધું એમાં પાણી હોય બાળી દેવાનું ગાજરનું, પછી દૂધ નાખવાનું,
પછી દૂધ નાખવાનું,
પછી મોરસ નાખવાની,
પછી મોરસ નાખવાનું.
દૂધ બળી જાય એટલે હલવો.
વાહ ભાઈ વાહ.
મિત્રો, સાથ સહકાર આપજો અમને.
સાથ સહકાર આપજો અમને.
હા,
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા હા.
હા.
બને છે ભાઈ દેશી ચૂલે હલવો. વાહ.
હા, તો થોડું જાજુ બને પછી મળવી, નકર વિડીયો બહુ મોટો થઈ જશે, તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હવે ગાજર બાજર શેકાવા દેવી, પછી મળીએ આગળ. ઓકે. હા મિત્રો, જો હવે સુરજ દાદા પણ ગુમ થઈ ગયા. વહેલાસર વહેલાસર મારા મમ્મીએ મૂકી દીધું, એટલે આ દૂધ બાળવાનું કામ થાય ને, એટલે આજે એને ચૂલે મૂક્યું, એટલે જલ્દી કામ થઈ જાય ફટોફટ. અને મસ્ત મજાનો ગાજરનો હલવો બને છે, તો આવો બધા ગાજરનો હલવો ખાવા. અને ન આવો તો કાંઈ વાંધો નહીં, પણ કમેન્ટ તો કરજો કે આ યાર મસ્ત બનાવ્યો, કાંઈક કહેજો કમેન્ટમાં યાર. જેમ કે તમે કમેન્ટ કરશો એટલે અમને એવું થશે કે તમે સપોર્ટ કર્યો, એટલે અમને વધારે મજા આવશે વિડીયો બનાવવાની. દરરોજ દરરોજ નવા નવા વિડીયો બનાવશું. તો હવે બા આ બધું ઉકળી જાય એટલે બની જાય ને હલવો.
હમણાં ઘાટું થઈ જશે.
ખાંડ નાખી દીધી છે અને એવું બધું કરી નાખ્યું છે. એક બાજુ ગાજરનો હલવો બને છે, તો એક બાજુ રસોડામાં શું બનતું હશે એ પણ હું તમને બતાવું. એટલે મારું થોડું વિડીયોનું કામ પણ મોટું થઈ જાય ને, તો મોટા મોટા વિડીયો પણ બની જાય. એટલે શું શું કામ શરૂ છે એ થોડું જાજુ બતાવું. બાકી છેલ્લા ગાજરનો હલવો પણ તમને જોવા મળશે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આ બાજુ રસોડાનું કામમાં શું શરૂ છે જોતો ફટોફટી શું કરે છે, શું બનાવે છે?
રોટલા.
રોટલી?
રોટલા હો, રોટલી નહીં.
ના ના, રોટલી જ છે હો ભાઈ, આને રોટલી જ કહેવાય. આ રોટલા નથી, રોટલી છે કોળી કોળી. રોટલા એટલે બાજરાના રોટલા થાય ને. એક બાજુ દેશી ચૂલે હલવો બને છે અને એક બાજુ દેશી ચૂલે રોટલી બને છે અને એક બાજુ શાક બનાવવું. યાર એટલું બધું આપણે શાક જોઈએ નહીં, અમે ચાર વ્યક્તિ એટલે અમારે કાંઈ જાજુ જોઈએ નહીં કા. વાહ ભાઈ વાહ, આજ તો જમાવટ પડવાની હો ભાઈ. આ બાજુ આખા રીંગણાનું શાક છે અને આ બાજુ રોટલી, હલવો. વાહ વાહ, હલવો ખાઈશ ને તું ખાઈશ
હું ખાવ જ તે ને.
એમ? વાહ વાહ.
હું આવું બે રોટલા બનાવીને.
હા, શરૂઆતમાં પપ્પા વિડીયો બનાવવા ના પડતા હતા ને, અત્યારે પપ્પા ને પપ્પા વિડીયો બોલે છે. પપ્પા એમ કહેતા હતા સપોર્ટ કરજો, એટલે આ બધા જોજે સપોર્ટ કરવાના. વાહ, રોટલી તારી કેટલી બાકી રહી છે હવે?
બે છે.
બે બસ, અમારે એટલી રોટલી જોઈએ, 4 થી 5 રોટલી કા. નાનું કુટુંબ સુખી કુટુંબ. વાહ, મસ્ત મજાની રસોઈ બને છે. તો બાકી તો બીજું ઠીક છે, કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, હમણાં કાંઈક આગળ બતાવીએ યાર. હા તો મિત્રો, હલવો થઈ ગયો છે તૈયાર જોરદારનો. ના થોડાક ડ્રાય ફ્રૂટ પડેલા છે આપણી પાસે વાડીએ, તો થોડા જાજા નાખીએ.
ડ્રાયફ્રૂટમાં કહેવાય બદામ કાજુ કહેવાય.
હા, એ
બદામ કાજુ આપણે નાખવી થોડાક.
રેડી જેવી રીતે ન ભાવે એ બબડ્યા છે આ બાજુ.
નાખી દે.
બદામ બદામ ન ભાવે,
બદામ તો ખાવાની જ હોય, શક્તિશાળી કહેવાય.
શક્તિશાળી એમ.
હા.
તો હવે ભળી ગયો ભાઈ. તો બાકી હવે વિડીયોમાં એટલું ઘણું. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળી હવે સવારે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
હલવો.